તો બહુ બધી ભીડ છે અહીંયા અને સારું એવું આયોજન છે રાખે છે. એમ બહુ ભવ્ય મંદિરે જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Welcome back to my YouTube channel, guys. I hope તમે બધા એકદમ મજામાં હશો અને હેપી હશો. તો આજના બ્લોગથી સ્ટાર્ટ થાય છે. બધાને, તમારે બધાને મારા તરફથી, મારી ફેમિલી તરફથી રામ રામ, નવા વર્ષના શુભકામનાઓ. સારી એવી પ્રગતિ થાય તમારી ફેમિલીમાં અને એટલું તમે એટલું પ્રગતિ કરો કે આનાથી પણ જે હોય એનાથી પણ 10 ગણું તમને મારો ઈશ્વર એની મારા માતાજી, મારા ગોગા મહારાજ તમને અર્પણ કરે એવી મારી આશા હતો. તો ચલો, આજના બ્લોગથી સ્ટાર્ટ કરીએ છીએ અને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધાને. આપણી યુટ્યુબ ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. શું કે મમ્મી, નવા વર્ષમાં જો મમ્મી રેડી, બધાને હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર અમારા તરફથી બધાને.
હજુ મમ્મી આ જો બધાને હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર અમારા તરફથી.
હા, મમ્મીએ પણ તમારા બધાના એમ અમારા તરફથી મમ્મીએ હેપી ન્યુ યર કરી દીધા છે તમને. તો તમારે ખુશી અર્પણ કરવાની છે અને આવો નવો સપોર્ટ કરતું રહેવાનું છે. આવતા વર્ષની અંદર, યાની આ નવા વર્ષની અંદર આપણે કંઈક સારું આવી આવી પ્રગતિ કરતા રહીએ એવી એવી હા.
એવી આપણી ભાવના, આપણી શું ભાવના છે બધાની.
તો મમ્મી પણ રેડી છે, પાયલ પણ રેડી છે. હું તમને બતાવું ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે આપણે રેડી થઈ ગયા તો મમ્મી પપ્પાને આપણે પહેલાં જ આપણે આપણી લાઈફની અંદર સવાર મોર્નિંગમાં પહેલાં આપણે ફ્રેશ થઈ જશું, રેડી થઈ અને નવા વર્ષની અંદર હું તો કહું છું ભગવાન તો બરોબર છે, પણ ભગવાનનાથી પણ એક સ્ટેજ આપણે આગળ, પહેલું સ્ટેટ આપણા મમ્મી પપ્પા છે. તો પહેલાં જ આપણે મમ્મી પપ્પાને આપણે આશીર્વાદ લેવાના, પછી આપણા ઘરની અંદર કુળદેવીના, પછી આગળ જે પણ આપણા માતાજીના જે પણ માનતા હોય, ગોગા મહારાજના જે પણ કુળદેવીને માનતા હોય, જે માતાજીના મંદિર હોય મઢની અંદર, સોસાયટીની અંદર, તો એ પ્રમાણે તમે આગળથી ધપતા રહો અને પછી આશીર્વાદ લેતા રહો. તો આપણે પહેલાં મમ્મી પપ્પાના આશીર્વાદ લેશું અને પછી ગળી મોટું કરશું અને પછી સીધા નીકળશું. તો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહો. તો ગાઈઝ, હવે મસ્તી ગળી મોટું કરી લેશું આપણે અને તમને પણ કરાવી લેશું. જોઈ શકો છો, આ મિક્સ મીઠાઈ લીધી છે. આ છે કાલા જામ. કેટલાને ભાવે છે જરૂરથી કોમેન્ટ કરજો. તો ચલો, let's go કરતે हैं અભી. તો ગાઈઝ, હવે પપ્પા મમ્મીને આપણે આશીર્વાદ લઈ લેશું. ચલો ગાઈઝ, ગड्डी को રેડી કર દિયા હુઆ હે અને ગાડી રેડી છે. તો હવે આપણી સામે રામાપીરના મંદિરના દર્શન કરીશું અને અમારી આખી ટીમ રેડી છે. જોઈ શકો છો અમારી માફિયા. હાય હાય, ટીમ આ તો રફે રફે છે ને ઉત્સવ.
ના, happy new year, happy new year.
Happy new year.
Team આખી રેડી. Happy new year. હું આવું યાર, એ જ આવું. હા, હું પેલું ખોલ તું, હું આવે. આ હેપી ન્યુ યર હજુ રાતે તો બાકી છે, રાતે આપણે કરશું. અમારે આ બધી નાના નાના ભાઈ બંધો છે અમારા, તો એના આગળ હેપી ન્યુ યર કરી રામાપીરના દર્શન કરશું. જો પાયલ જાય છે, રામાપીરના દર્શન કરશું અને હવે રામાપીર જોડેથી થોડી એમ કરશું કે ભાઈ ભગવાનને થોડી અમે આજના ઉપાસના કરશું ને અમને બંને સુખી રાખે, મારી ફેમિલીને સુખી રાખે અને તમને પણ એકદમ હેપી રાખે. તો જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય. Let's go કરતે हैं, ચલો. ગાઈસ, અહીંયા આપણી ગાડી સ્ટોપ કરી લીધી છે ને આપણે ફટાફટ, રસ્તો તો બી સારો છે પણ અંદર ગાડી વળે એવું નથી, તો એના કારણે આપણે ચલો તો ફટાફટ દર્શન કરી પછી હું તમને મળું. ચલો, કુળદેવી માતાજી, જય માં કુળદેવી બ્રહ્માણીમાં આવી ગયા છે. જોઈ શકો છો માતાજીના મંદિરે. હે મસ્ત ચકાચક એકદમ ક્લિયર કરી નાખ્યું છે, જોઈ શકો છો. માતાજીના મસ્તી દર્શન થઈ ગયા છે, આવી ગયા છીએ ગાડી જોડે. ચલો, અહીંયાથી હવે આપણે આપણા જે દિલમાં વસેલા છે એવા ગોગા બાપાના દર્શન કરવા નીકળ્યા છીએ. ચલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈઝ, મારા દાદાના દરબારમાં આવી ગયો છું ને જોઈ શકો તમે ટ્રાફિક કેટલી છે ભાઈ, સાધનો સાધનો છે. તો ચલો હું દાદાના દર્શન કરાવું. જોઈ શકો તમે કેટલું મસ્ત મસ્તી. નૂતન વર્ષનું અભિનંદન. આજે તો એવું થઈ ગયું કે ભાઈ લાવો, આજે વર્ષનો પહેલો દિવસ અને શુભ એવું કાર્ય મારા દાદાથી થાય, એટલે મેં કીધું લાવો એની દાસજ ગોગા મહારાજનું દર્શન કરી લો. હું અને મારી તો બહુ બધી ભીડ છે અહીંયા અને સારું એવું આયોજન છે. રાતનો લુકઆઉટ મસ્ત છે મારા દાદાના દરબારમાં, જોઈ શકો તમે. મસ્ત છતરીઓ બી લગાવી, હવન બી ચાલુ છે. મસ્તીની દર્શન થયા ગોગા મહારાજના. મને જે મેં વિચાર્યું નતું એના કરતાં પણ સારા દર્શન થયા અને તમને પણ દર્શન કરાવ્યા. આ મારા ગોગા મહારાજનો નેજો લખી રહ્યો છે. આજે કંઈક આનંદ ઉલ્લાસ અલગ છે, કેમ કે નવા વર્ષની અંદર મારા દાદાના દરબારની અંદર મને આજે આવવાનો મોકો મળ્યો અને દર્શન થયા. તો મેં તમને પણ દર્શન કરાયા. તો આવવાના હેપી રહો તમે અને દાદાના દર્શન કરતા રહો તમે અને આવતા રહો. જે પણ ગોગા મહારાજને જરૂરથી માનતા હો તો જય ગોગા મહારાજ લખવાનું ભૂલશો નહીં. તો જય ગોગા મહારાજ. જોઈએ કે આપણે ફૂલ બ્લોગ આપણી હિસ્ટ્રી સાથે આપણી આઈડીની અંદર પડેલો જ છે, તો જરૂરથી જોવાનું ભૂલતા નહીં તમે. એ હિસ્ટ્રી તમે એક વખત જજો, હું નેચર ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. તો મસ્તથી દાદાના દર્શન થઈ ગયા છીએ અને હવે નીકળ્યા છીએ, બહુ ભવ્ય મંદિરે જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને પણ ખ્યાલ આવી જશે. અને જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં અને આપણા બ્લોગને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બને એટલો વિડીયોને શેર કરો જેથી ગોગા બાપાના દર્શન થાય. ચલો જોઈ શકો ગાઈસ, ક્યાં આવી ગયા સામે વાળીનાથ મહાદેવ મંદિર. ચલો ફેમિલી સાથે પણ ભરચક ટ્રાફિક છે વાળીનાથની અંદર, પણ ગાડી પાર્કિંગ વગેરેની વ્યવસ્થા સારી છે. જોઈ શકો છો પપ્પા, પાયલ, મમ્મી. અહીંયાથી મંદિરનો વ્યૂ જો.
હજુ તો હું આવી હવે.
તારની આ મંદિર બન્યું તારની હવાઈ
હે મમ્મી, પહેલી વખત મંદિર બની તાની?
મંદિર બન્યું તાન પહેલી વખત આવી.
હા, પાયલ તું પહેલી વખત.
એ પહેલી વખત આવી.
તો પાયલને બંને ક્યાં ના કહેતા હતા કે મારે વાળીનાથ જવું. હા,
વચ્ચે આવું તો હતું પણ કઈ આવવાનું ના આવે.
એવું એમ. તો મસ્તીન દર્શન થાય તો આવું કરશો. ચલો, લાઈટ મસ્તીન દર્શન કરીને પછી હું તમને મસ્તીન તમને પણ દર્શન કરાવું. જુઓ ખાલી કેટલી ટ્રાફિક છે, ભીડ તો જુઓ ખાલી. અહીંયાથી વ્યૂ, આ બી ભીડ ફૂલ ના, કારણ કે ભાઈ આ ટ્રેન્ડિંગ છે, ટ્રેન્ડિંગ વાળીનાથની વાત નહીં થાય, બહુ મોટું. અને આપણી પાછું આવે છે ને ટોટલી માહિતી સાથે મસ્તી બ્લોગ આની અંદર ડિસ્ક્રિપ્શન આ બી આવી જશે. તો એમાં તમે જોશો ને, શું કેવું આપણે આવ્યા હતા ખબર પેલી વખત નહીં, એ વખતે બહુ ડિટેલી આ બધું સમજાય છે. ચપ્પલ અહીંયા કાઢવા છે, અહીંયા કાઢી દઈએ ચપ્પલ. જોઈ જો, અહીંથી લુક આઉટ, એટલું મસ્ત લુક આઉટ છે. પાયલ કેવું લાગે? હજુ ઉપર જશું ને એટલે તો મસ્ત લાગશે. મમ્મી અહીંયાથી આવવાનું હોય છે. આ ગેટ છે જો સામે આ ગેટ, પણ અમે શોર્ટકટ વાપરી છે. અને બહારનો વ્યૂ, કેટલી ભીડ છે જુઓ, જોરદાર વ્યૂ. કેટલી પબ્લિક છે ખાલી જો, શ્રદ્ધાળુ ફૂલ ભીડ, બહુ જ પબ્લિક છે ને જો. અને આ છે ઉપર ચડીએ એટલે ભાઈ દાદાના દર્શન કરીએ એટલે કંઈક અલગ જ થાય. હું તમને દર્શન કરાવું, હું પપ્પા બંને ફેમિલીને. હા, ગીતાભાઈ મળ્યા અમને. શું છે કે હેપી ન્યુ યર, મજામાં?
બાપુ ગુરુ ગાદી આવ્યો ને દર્શન થઈ ગયું.
તો ગાઈઝ, મસ્ત વાળીનાથ મહારાજના દાદાના દર્શન થઈ ગયા છે અને હવે નીકળી ગયા છીએ. તો ચલો, let's go કરતે हैं और મળીએ આગળ આગળ. અને આપણી યુટ્યુબ ચેનલમાં નવો હતો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ શકો, આપણી કાર જોડે આવી ગયા છીએ છે વાળીનાથનું. તો ફાઇનલી ગાઈઝ, ઘરે આવી ગયા છીએ અને આજનો દિવસ એની નવું વર્ષ બહુ સારું રહ્યું, તો તમારે પણ બહુ સરસ રહ્યું હશે એવી આશાથી હું આ બ્લોગના આટલે એન્ડ કરું છું. તો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહો. તો ચલો, નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી bye bye, love you, take care, bye bye.